બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર અટલાદરા ખાતે વિદ્યામંદિર ઝલક કાર્યક્રમના સમાપનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રીસ માર્ચ રવિવારના રોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે વિદ્યામંદિર ઝલક કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામી, પૂજ્ય ભાગ્યસેતુ સ્વામી શ્રી રણછોડભાઈ એમ શાહની ઉપસ્થિતિમાં જ્યારે આયોજન કરવામાં આવ્યું, જેમાં સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓ ઉપસ્થિત દર્શકગણને મંત્રમુગ્ધ કરવામાં આવ્યા છે. સંસ્કાર વગરનું સિંચન ભક્ષણ કરે અને સંસ્કારયુક્ત શિક્ષણ રક્ષણ કરે. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામીજી મહારાજના આ ઉક્તિને છેલ્લા બે દાયકાથી ચરિતાર્થ કરતી આ શાળાની વિવિધ સિદ્ધિઓના વિદ્યાર્થીઓએ નૃત્ય અને સંવાદ જેવા વિવિધ માધ્યમો દ્વારા સુંદર પ્રસ્તુત કર્યા છે. શાળાએ પ્રાપ્ત કરેલા વિવિધ સિદ્ધિઓમાં ધોરણ દસ અને બારમાં કોઈપણ વિષયના ટ્યુશન વગર મેળવેલા સો ટકા પરિણામ વિષયક માહિતી, ઉચ્ચ ધોરણમાં જે પડતી મુશ્કેલીઓને નિવારવા માટે પ્રાથમિક વિભાગથી વિદ્યાર્થીઓને આપવામાં આવતું પાયાનું શિક્ષણ, અભ્યાસ સાથે સંસ્કારનું સિંચન થતી વિશિષ્ટ પ્રવૃત્તિઓ વિષયક નિદર્શન પ્રશંસનીય રહ્યું છે. તદુપરાંત વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે તેમજ શિક્ષકોના જ્ઞાન સંવર્ધન માટે શાળામાં વર્ષમાં બે વખત શિક્ષણ તાલીમનું આયોજન, સાથે જ પરાત્પર જેવા વિષયોત્તર પુસ્તકોની પરીક્ષા એવં શિક્ષક પ્રોજેક્ટનું આયોજન જેવી પ્રવૃત્તિઓનું નિદર્શન એ નોંધનીય રહ્યું છે. પ્રસ્તુત વર્ષે Gujarat ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા આ વિદ્યામંદિરના છ શિક્ષકોને પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યો છે, તે પણ એક વિશિષ્ટ સિદ્ધિ છે. જણાવતા અત્યંત હર્ષ થઈ રહ્યો છે. શાળાના દ્વિશતાબ્દી સમાપન પ્રસંગે પરમ પૂજ્ય મહંત સ્વામીજી મહારાજના આશીર્વાદથી સંદેશ સેવાના અભિલાષી વિદ્યાર્થીઓ માટે ધોરણ છ થી Gujarat જાહેર સેવા આયોગ તેમજ રાષ્ટ્રીય જાહેર સેવા આયોગના વર્ગ તેમજ દીકરીઓ માટે પ્લે ગ્રુપથી ધોરણ પાંચ સુધીની કન્યાઓ માટે શાળા ચાલુ થઈ રહી છે. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા સંચાલિત આ શાળામાં અપાતા સંસ્કાર સહ શિક્ષણને ઉપસ્થિત મહાનુભાવો તથા દર્શકગણે સારો પ્રતિસાદ આપી વિદ્યાર્થીઓના શાળા પરિવારને શુભકામનાઓ પણ પાઠવી છે.
આજના દિને હર્ષની લાગણીથી આનંદ વ્યક્ત કરું છું. સાથે સાથે અટલાદરા મંદિરના અન્ય સંતો.
આપ અમ તણી આશ છો ભગવન સુખ તણા.
શ્રી અજયભાઈ પટેલ છે ને તેમના સુપુત્ર પિયુષ પટેલે
તમામ પ્રકારના એક્સ્ટ્રા ક્લાસીસમાં મોકલ્યો, એની તમામ માંગણીઓને અને લાગણીઓને સાચવી.
અત્યારે મારી સાથે મંચ ઉપર શ્રી જયમીનભાઈ બ્રહ્મભટ્ટ ઉપસ્થિત છે, જેઓ વિદ્યા મંદિરના ભૂતપૂર્વ વાલી છે.
એનું પરિણામ સતત ઘટતું જાય છે.
અને અને આ વર્ષે તો અને રાત્રે પોણા ત્રણ વાગે આવ્યો, અને એ પણ કોઈ એના સ્કૂલના મિત્રની ગાડીમાં. તે મારા માતા પિતા એટલે કે તેના દાદા દાદી સાથે.
બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર અટલાદરા. ડેલી પૂજાપાઠ કરતો થયો છે. તેના માતા પિતાને, દાદાને પંચાંગ પ્રણામ કરે છે. તું બહુ ચિંતા નહીં કર યાર, બી પોઝિટિવ. એ પરેશ, એક કામ કરીએ તો આપણે પ્રતીકને બીજી સ્કૂલમાં જ મૂકી દઈએ તો?